Audio Jungle.
નમસ્કાર દોસ્તો, હું છું ટ્રેન્ડિંગ વિનુ, મારી સાથે જોડાયા છો, ધન્યવાદ. સૌપ્રથમ તો જણાવી દઉં મિત્રો કે ચૈતરભાઈ વસાવાના કેસમાં જ્યારે ખુશીના સમાચાર સામે આવે છે ત્યારે મારું દિલ ગદગદી ઉઠે છે, કારણ કે એમના માટે એક સૌથી મોટા સારામાં સારા સમાચાર, ખુશીના સમાચાર મળ્યા છે. અને જે સમાચાર છે આજે હું આ વિડીયોના માધ્યમથી તમને જણાવી રહ્યો છું. અને મિત્રો, હાઇકોર્ટ દ્વારા જે ખુલાસો કરવામાં આવ્યો છે, જ્યારે ચાર્જશીટ રજૂઆત થઈ, હાઇકોર્ટમાં ચાર્જશીટ પહોંચી અને એ પછી જ્યારે હાઇકોર્ટે જે ચુકાદો આપ્યો છે, ખુલાસો કર્યો છે, એ વાત જાણીને ચૈતરભાઈ વસાવાના સમર્થકોમાં અને સતત મહેનત કરી રહેલા આમ આદમી પાર્ટીના આદિવાસી વિસ્તારના આગેવાનો, કાર્યકર્તાઓ, જેમની સતત એક ધારી મહેનતથી આજે હાઇકોર્ટ દ્વારા એક સરસ ખુલાસો કરવામાં આવ્યો છે જે ચૈતરભાઈના હિતમાં છે. કારણ કે મિત્રો, જ્યારથી ચાર્જશીટ રજૂઆત થઈ છે અને ચૈતરભાઈ વસાવા માટે હાઇકોર્ટ દ્વારા સારામાં સારા સમાચાર આપ્યા છે, ત્યારથી મિત્રો જે લોકોના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે એમની પણ આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે. તો શું છે આખી વાત એ બન્યા રહેજો વિડીયોની અંદર. આખે આખો વિડીયોની અંદર હું જે વાત કરવાનો છું એ ચૈતરભાઈના સમર્થનની અંદર વાત છે અને સરસમાં સરસ એમના માટે સારામાં સારી વાત છે. કારણ કે જે ચૈતર વસાવા આ ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય અને આદિવાસી સમાજના એક લડાયક નેતા, જેમના હક અને અધિકાર માટે એક લડાયક રૂપ ધારણ કરી અને ઉગ્ર સ્વભાવ એમનો જે હક અને અધિકાર માટે લડે છે અને જ્યારે એ પોતાની સત્તાપક્ષ સામે બાથ ભીડીને ખડે પગે એક અડીખમ નેતા તરીકે જ્યારે ઉભરીને બહાર આવ્યા છે આદિવાસી સમાજમાંથી, ત્યારે આ આ ભારતીય જનતા પાર્ટીના જે વિરોધી પક્ષના ચૈતરભાઈ વસાવાના વિરોધી લોકો છે એમને આ સમાચાર સાંભળીને અત્યારે એમના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક એવા પ્રયાસો કરી રહ્યા છે કે હજુ પણ ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રાખી શકાય, પણ એમના તમામે તમામ મનસૂબા ઉપર પાણી ફરવા જઈ રહ્યું છે. જ્યારે હાઈકોર્ટનો જે ખુલાસો થયો છે, હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે, આ સાંભળી અને સંજય વસાવા હોય ફરિયાદી કે મનસુખ વસાવા હોય, એમના જે મનસૂબો ધરાવતા હતા, જે ચૈતરભાઈ વિરુદ્ધ જે એમના વિચારો હતા, એમના એ બધું આ હાઈકોર્ટનો જે ખુલાસો આવ્યો એ જાણી અને એમના પેટમાં અત્યારે તેલ ઉકળી રહ્યું છે, તેલ રેડાઈ રહ્યું છે કે જો ચૈતર વસાવા બહાર આવી જશે તો અમારા જે કૌભાંડો છે એ નિરંતર સમય બહાર આવવાના છે. કારણ કે ચૈતરભાઈ વસાવાને જ્યારથી આ લોકો દ્વારા એક રાજકીય ષડયંત્ર દ્વારા જેલમાં પૂરવામાં આવ્યા છે, કંઈ પણ વાંક ગુના વગર એક સાધારણ પ્રકારની એક જે ઝપાઝપી થઈ અને ખાલી ફક્ત જે કાચનો ગ્લાસ છૂટો માર્યો અને વાગ્યો નથી, અને છતાં એમના ઉપર અનેક પ્રકારના ષડયંત્રો રચી અને જેલની પાછળ એક મહિલાનો સહારો લઈ કે મહિલાને અભદ્ર શબ્દો બોલ્યા છે અને આવું છે, સનકી પ્રકારનો માણસ છે, સમાજમાં અશાંતિ ફેલાવે છે, આવા ઘણા બધા નિવેદનો આપી અને ચૈતરભાઈ વસાવાને અત્યાર સુધી જેલની પાછળ રાખવામાં આવ્યા. તો આજ સંજય વસાવા અને મનસુખ વસાવાના પેટમાં જ્યારે આ નિર્ણય આવ્યો છે ત્યારથી એમના પેટમાં સદંતર તેલ રેડાઈ રહ્યું છે મિત્રો. તો જ્યારથી મિત્રો ચાર્જશીટ રજૂઆત થઈ છે તો ચાર્જશીટની અંદર પોલીસ તંત્ર દ્વારા પણ ચૈતરભાઈના સમર્થનમાં ચાર્જશીટ બનાવી હોય એવું જ આપણને લાગી રહ્યું છે, કારણ કે ચાર્જશીટની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે કાચનો ગ્લાસ છૂટો માર્યો છે પણ વાગ્યો નથી, કોઈને પણ જાનહાનિ થઈ નથી, કોઈ પણ પ્રકારનું કોઈ નુકસાન થયું નથી. તો જેના કારણે હાઇકોર્ટ દ્વારા એક ખુલાસો કરવામાં આવ્યો છે કે ચૈતરભાઈને આવી રીતના કેસ છે, આવી રીતની ચાર્જશીટ છે, તો આ ત્રણસો સાત કલમ શા આમાં ઉમેરી કેવી રીતે? તો એ ત્રણસો સાત કલમ એક સરકારી વકીલ દ્વારા ઉમેરવામાં આવી હતી કે જે આની અંદર આ કેસની અંદર લાગુ પડતી નથી. અને ચાર્જશીટની અંદર એવું પણ ક્યાંય સાબિત થતું નથી કે જાન લેવા માટે આ કે કોઈને જાનથી મારી નાખવા માટે આ પ્રકારનું કાર્ય કરવામાં આવ્યું હોય, કારણ કે મિત્રો કાચનો ગ્લાસ વાગ્યો પણ નથી, કોઈ એવા પુરાવા કે ઠોસ સબૂત અત્યાર સુધી ફરિયાદી કે સરકારી વકીલ રજૂ કરી શક્યા નથી. અને આના કારણે સતત બે મહિનાથી હાઇકોર્ટ જે નિર્ણયની રાહ જોઈને બેઠા હતા ચૈતર વસાવાના સમર્થકો, તો એ નિર્ણય હાઇકોર્ટ દ્વારા લેવામાં આવી ગયો છે કે ચાર્જશીટની અંદર એવો કોઈ એવો પુરાવો કે એવો કોઈ સબૂત ચાર્જશીટની અંદર રજૂ થયેલ નથી, જેના કારણે ચૈતરભાઈ ઉપર લાગેલી ત્રણસો સાત અને એકસો નવ જે કલમ ગંભીર પ્રકારની લગાવવામાં આવેલી છે એ મિત્રો હટાવી દેવામાં આવી આવવાની છે એવો હાઇકોર્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ મિત્રો બંને કલમો ચૈતરભાઈના કેસમાંથી હટી જશે એ જ એના જ ઘડી એ જ ઘડીએ ચૈતરભાઈ વસાવાને જામીન આપી દેવાનો પણ આદેશ આપ્યો છે, પરંતુ એની અંદર થોડી ઘણી શરતો આપશે, શરતોને આધીન જામીન એમને આપી દેવાના છે. અને આ વાત જ્યારથી સંજય વસાવા, મનસુખ વસાવા કે એમના જે વિરોધ પક્ષના નેતાઓ છે એ આ વાત જાણથી સામે આવી છે, આ નિર્ણય જ્યારથી હાઈકોર્ટે આપ્યો છે, ચુકાદો આપ્યો છે, ત્યારથી એમના પેટમાં વારંવાર તેલ રેડાઈ રહ્યું છે અને સરકારી વકીલ ઉપર દબાણ કરી રહ્યા છે કે હજુ પણ કંઈક કરો, કંઈક થતું હોય તો હજુ પણ કરો, જેથી ચૈતર વસાવાને હજુ પણ વધારે સમય જેલની અંદર આપણે રાખી શકીએ. કારણ કે આ લોકોના મનમાં જે પેટમાં પાપ છે એ જ્યારે ચૈતર વસાવા જેલની બહાર આવશે છૂટીને એ સમયે ધીરે ધીરે વારંવાર એક પછી એક નિરંતર સમયે આ બંને લોકોના જે કૌભાંડો કરેલા છે, લોકોના નાની નાની જે કાર્ય, જે લોકોના કાર્યો કરવાના હોય, મનરેગા કૌભાંડ હોય, કોઈ પણ પ્રકારના કાર્યો હોય, એની અંદરથી ઘણો બધો કૌભાંડ કરીને જે આ પચાવી પાડેલું છે હક અને આ ગરીબ લોકોનું જે હકનું અધિકારો એમનો છે એ બધું જે પચાવી પાડેલું છે એ ધીરે ધીરે ચૈતરભાઈ વસાવા બહાર લાવવાના જ છે. અને એના કારણે સંજય વસાવા અને મનસુખ વસાવા ઉપર એક નવો કાયદો લાગુ થશે અને ક્યાંક એમને ડર છે કે અમારી સત્તા છીનવાઈ ના જાય, અમારા લોકોનો અમારા પ્રત્યે કોઈ રોષ ઊભો ના થાય, એના માટે ચૈતરભાઈ વસાવાને આ લોકો હજુ પણ જેલમાં રાખવા માગી રહ્યા છે. પણ હાઇકોર્ટ દ્વારા હાઇકોર્ટે જણાવી દીધું છે કે નહીં દલીલો ચાલે કે નહીં અપીલ ચાલે, પરંતુ તમે એવો કોઈ પુરાવો લાવો કે જેથી કરી આ ત્રણસો સાત કલમ લાગી રહે અને હટે નહીં, તો જ ચૈતર વસાવાને જેલમાં રાખી શકાશે. પરંતુ ચાર્જશીટની અંદર જે ચાર્જશીટ રજૂ કરવામાં આવે વીસ પાનાની, એની અંદર મિત્રો આવા કોઈ ઠોસ સબૂત મળ્યા નથી. ખાલી ફક્ત એટલું જ જણાવવામાં આવેલું છે કે કાચનો ગ્લાસ છૂટો માર્યો હતો બસ, પરંતુ વાગ્યો નથી, કોઈને જાનહાનિ થઈ નથી, આવું દર્શાવવામાં આવેલું છે. અને જે પ્રકારની ચાર્જશીટ આ હાઇકોર્ટ દ્વારા જોવામાં આવી તો એ જ પ્રકારે હાઇકોર્ટે આ ચાર્જશીટ જોઈ અને અંદરથી એવો નિર્ણય લીધો કે ચાર્જશીટની અંદર કોઈ એવો સબૂત નથી, પુરાવો નથી કે જેના દ્વારા લોકોને કે કોઈ પણ ફરિયાદી હોય એને કોઈ જાનહાનિ થઈ હોય, નુકસાન થયું હોય, આવું કોઈ પણ પ્રકારનું અંદર દર્શાવેલું ન હોવાથી આ બંને કલમ હટાવી દેવાની હાઇકોર્ટ દ્વારા ફેસલો કરવામાં આવ્યો છે. તો આના કારણે ચૈતરભાઈ વસાવાને આવનારા સમયમાં જલ્દીથી જલ્દી શરતી જામીન આપી દેવામાં આવવાના છે, જેની અંદર શરત રાખવામાં આવશે કે નર્મદા જિલ્લો છોડી અને અન્ય પ્રકારના અન્ય જગ્યાએ જઈ શકશે નહીં. આવી રીતે કંઈક એક બે શરતને આધીન ચૈતરભાઈ વસાવાને આવનારી જે સુનાવણી થવાની છે એની અંદર ચોક્કસથી જામીન આપી દેવાના છે. બરાબર? તો મિત્રો, આટલી વાત હતી. ચૈતરભાઈ વસાવા માટે ખુશીના સમાચાર છે અને ડેડિયાપાડા વિસ્તારની અંદર ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે જ્યારથી આ સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આપણે આશા રાખીએ કે જલ્દીથી જલ્દી ચૈતરભાઈ વસાવાની સુનાવણી થાય અને જલ્દીથી જલ્દી જામીન દ્વારા એમને છોડી દેવામાં આવે, જેલની બહાર આવી જાય અને એમના પરિવાર સાથે આદિવાસી સમાજના લોકોના હિતના કાર્યો માટે આગળ વધે એવી આપણે સૌ આશા રાખીએ. તો મળીએ મિત્રો આવનારી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. જય આદિવાસી, જય માતાજી.